તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના 5 વર્ષીય બાળક ઉપર દીપડાએ કર્યો હુમલો. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના ખેડૂત પોતાના 5 વર્ષીય બાળક સાથે ગામ નજીક ખેતરમાં ગયેલ હોય ત્યાં અચાનક દીપડાએ બાળક ઉપર હુમલો કરેલ હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે બાળકના પિતાએ દીપડાનો પીછો કરતા બાળકનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનામાં બાળકને ગળાના ભાગે ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાઓ અવારનવાર પાલતુ પશુઓને શિકાર બનાવતા હોય છે. જાણે કે તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. તો બીજી તરફ આ દીપડાઓથી પ્રજાજનોને સુરક્ષા પહોંચાડવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અવિરત પ્રયાસ કરવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના ખેડૂત પોતાના 5 વર્ષીય બાળક સ્મિત બારિયા સાથે ખેતરમાં ગયેલ હોય ત્યાં અચાનક દીપડો આવી બાળક ઉપર હુમલો કરી ગળાના ભાગે દબોચી કપાસના ખેતરમાં 50થી 60 ફૂટ જેટલો ખેંચી જવાની ઘટના સામે આવી છે. ત્યારે બાળકના પિતાએ દીપડાનો પીછો કરતા બાળકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ આ ઘટનામાં દીપડાએ હુમલો કરતા બાળકને ગળાના ભાગે ઈજા પહોંચી હોવાનું જાણવા મળેલ છે. ઘટનાને પગલે બાળકને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં બાળકની સારવાર કર્યા બાદ વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં બાળક સારવાર હેઠળ હોવાનું જાણવા મળેલ છે. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ અધિકારીઓ તત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારમાં પાંજરા મૂકવાની વ્યવસ્થા કરી દીપડાને ઝડપી પાડવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે.